એ અમૃત મળ્યું અને અમર નો થયો તો એને પીવાની યુક્તિ નથી જાણી. કાં એના ઘટમાં ગયું નથી અને કાં પીવામાં આવ્યું છે પાણી. સદગુરુ મળતા વાણી હમારી ફીર ગઈ, એહી તન એહી દેશ, ખારી સો મીઠી ભઈ. સદગુરુ કા ઉપદેશ. એટલે પાંચ ગુરુમાં હલવાણું છે દુનિયા. હજી ગુરુ બે બાકી. ક્યાં? છઠ્ઠા ગુરુએ બ્રહ્મગઢ ભાંગ્યા. છઠ્ઠો ગુરુ પ્રેમ ગુરુ. એ સમજાવે ધર્મ જાજા ન હોય. ધર્મ એટલે સ્વધર્મ. માણસનો બનાવેલી ધર્મ નથી, માણસના બનાવેલ ધર્મે મરવી નાખ્યા છે. સ્વધર્મ, સ્વ એટલે પોતે, પોતે પોતાની ઓળખ કરવી. પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો, બીજાનો નાખેલ નહીં. ધર્મ તારો સંભાળ. આ કાંઠેથી નાવમાં બેઠા ને ઓલે કાંઠે ગયા તો જેસલ પીર થઈ ગયો. નહીં સમાધિ, નહીં સમરણ, નહીં અજંપા, નહીં ધ્યાન. સ્વધર્મ, સદગુરુ સ્વધર્મ સમજાવે. એટલે છઠ્ઠો ગુરુ પ્રેમ ગુરુ. એ જાજા ભગવાન મટાડી દે, જાજા ધર્મ મટાડી દે અને નક્કી કરાવી દે કે તમામે તમામ મહાપુરુષો આત્મા ઓળખવાનું કહે છે. એક તો આ પેલી મીરાબાઈ કહે છે, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. આત્માને ઓળખ્યા સિવાય જે કાંઈ બીજું કરવું એ બધી ભ્રમણા. એ ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. અમારા જૂનાગઢનો નાગર નરસૈયો, જે સૌરાષ્ટ્રનો મશહૂર સંત, એ એક જ પદમાં બધું કહી દે છે. શું કહે છે? જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. મનુષ્ય જન્મ તારો હેળે ગયો જેમ માવઠાની વૃષ્ટિ વૃઠી. જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં, જ્યાં લગી આત્માની ઓળખ નથી થઈ. નરસૈયો કહે છે, શું થયું સ્નાન સેવા થકી, શું થયું કરગ્રહી માળા નામ લીધે, શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે, શું થયું લાલ લોચન કીધે. જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વ જૂઠી. નકરું પાણીમાં નાવાથી પરમાત્મા રાજી રહેતો હોય તો ડેડકા, કાચબા, કરસલા, માછલા, ડેંડા રાતની પાણીમાં પડ્યા રહે તો એ પરમાત્માના પદને પામી જાય. શું થયું સ્નાન સેવા પૂજા થકી, શું થયું કરગ્રહી માળા નામ લીધે.
પારા માથે પારા પડી પડી મોતી ફાટી ગયા, કાષ્ટ કી માલા બની, બીચ में डाला डाला सूत, માલા બિચારી ક્યાં કરે, હે ભજને વાલે કપૂત. સંતો કહે છે લાકડાની માળા નહીં, માળા હે નિજ શ્વાસ કી, ફેરેંગા કોઈ દાસ. આપણી અંદર જે આ શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે, એનો એક છેડો પિંડની નાભીમાં છે, બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. શરીરની નાભી આપણા બધાયની જુદી જુદી છે અને બ્રહ્માંડની નાભી આપણા બધાયની એક છે. હે જીવન અણી અગર ઉપર એક છે, ઈ હેરી લ્યો રમતા રામા, નિસ્દિન નિરખો નેનમાં, ઈ સત્પુરુષ ઉભા છે સામા. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે એના છેડા બે છે. એક છેડો નિરાકારમાં છે, બીજો છેડો આકારમાં. આકારમાં પિંડની નાભીમાં, નિરાકારમાં બ્રહ્માંડની નાભી. બ્રહ્માંડની નાભી કઈ? સૂન સૂન. ગગન મંડળની અંદર છે સૂન મંડળ. તમે મોટરમાં બેહો, કાચના બારણા બંધ કરો, બહાર વાળો બોલે એ અંદર વાળો નહીં સાંભળે, અંદર વાળો બોલે એ બહાર વાળો નહીં સાંભળે, રોકી દે કાચ. પણ જો તમારી પાસે મોબાઈલ છે તો મોબાઈલ હાથ એવા કાચ આડા છે તો રણકા વિનાનો નહીં રહે, કારણ કે શબ્દ સુન સે ઉઠતા હૈ ફિર સુન મેં સમાય. એટલે ગગન મંડળની અંદર છે શૂન્ય મંડળ, એ શૂન્ય મંડળમાં આવે ને જાવે આપણો શ્વાસ, જેના આધારે આપણે જીવીએ છીએ. આ પ્રાણવાયુ સ્ત્રી નથી, આ પ્રાણવાયુ પુરુષ નથી, આ પ્રાણવાયુ હિન્દુ નથી, આ પ્રાણવાયુ મુસલમાન નથી, આ પારસી નથી, આ ક્રિશ્ચન નથી, કોઈ એની નાત જાત છે નહીં. માટે આપણી અંદર જે શ્વાસ ચાલે છે, એક મિનિટમાં પંદર વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે, એક મિનિટમાં પંદર વખત. અને એક કલાકની અંદર નવસો વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય છે. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો વખત આપણી અંદર શ્વાસ આવે છે જાય છે, આવે છે જાય. આ હું જે વાત કરું છું આ ગણિત છે જેનો કાયદેસર શ્વાસ હાલે એનો. અને કોઈને આમ દમનું દર્દ હોય એને તો હે થકી ના થાય. અને નવાણું ટકા લોકો નવાણું ટકા લોકો પૂરો હા લેવાનું સમજતા નથી. અધર હા હે બધા જીવે છે. કેમ પૂરો હા લેતા નથી? પૂરો હા કેનો છે? સીધો નાભીએ શ્વાસ જાય, ત્યાંથી પાછો વળે. સીધો નાભીએ શ્વાસ જાય, ત્યાંથી પાછો વળે. એનો શ્વાસ કાયદેસર હાલે છે. હવે કાયદેસર શ્વાસ કેનો નથી? અધર હાહે કોણ જીવે છે? મનમાં મનમાં યોજના ઉઘડે અને મન મન મનમાં પૂર્યું કરવા હારું જોર કરે. મનમાં મનમાં યોજનાઓ મકાનની, બધી ઘરમાં ચીજ વસ્તુની, ફ્રીજની, ફોર વ્હીલની, ઘરેણા ગાંઠાની, બેડી બંગલા બોલાય, મનમાં મનમાં યોજનાઓ ઘડે, મનમાં મનમાં જોર કરે. એમાં પૂરો નાભીએ શ્વાસ પૂગ્યો કે ન પૂગ્યો, પૂગ્યો કે ન પૂગ્યો, અધરા અધર શ્વાસ પાછો વળે. જેમ જેમ અધર શ્વાસ પાછો વળે એમ એનો ચીડિયો સ્વભાવ થઈ જાય. એ માણસ ક્રોધી બની જાય, એનું જીવન બેહોશમાં હોય, એની જાજી સહન શક્તિ ન હોય. એ કોઈને ન મારી હગે તો પોતે આત્મહત્યા કરીને મરી જાય. આવો સીડીઓ તલકો સ્વભાવ થઈ જાય. જેમ જેમ અધર અધર જેમ જેમ શ્વાસ પાછો વળે એના પેટમાં ખાડો પડે. ખાડો એવો પડે પેટમાં, એનું પેટ જુઓ તો તમને એમ થાય કે હાય હાય, આના પેટમાં કાળી જાય નથી. સીતો હુવડાવીને એક પવાયલું દાણા નાખો તો ખાડો ભરાય. એવું આ પેટ કમર હારે સોટી જાય, કમર હારે પેટ સોટી જાય, ધીરે ધીરે એ કડેથી વાંકું વળે અને એનું મોતય વહેલું વહેલું આવે. માટે જેની શ્વાસની દ્રષ્ટિ છે, મારી અંદર માલા હૈ નિજ શ્વાસ કી ફેરેંગા કોઈ દાસ, ભવસાગરમાં ભટકે નહીં કટે કર્મ કા ફાસ. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે? શ્વાસ પાછો ક્યાં જાય છે? શૂન્ય મંડળમાં આવે ને જાવે, ઓહી પીયું કા શેર. જગતના કોઈ રાષ્ટ્રનો માનવી હોય, બાય હોય, ભાઈ હોય, ગમે એ જાતનો હોય, આ રાજકોટ છે. શેઠેથી જોઈ દીવા કેટલા દેખાય, બત્તીઓ, તો હું બત્તીઓ એટલા પાવર છે? પાવર એક જ છે, અને એ પાવર એવો છે કેવો જે પાવર રાષ્ટ્રપતિના બંગલામાં છે એ જ પાવર આપણા ઘરમાં છે. જે પાવર વડાપ્રધાનના બંગલામાં છે એ જ પાવર આપણા ઘરમાં, જે કલેક્ટરના બંગલામાં છે એ જ પાવર આપણા બંગલામાં છે. અને પાવરને ખબર નથી રાષ્ટ્રપતિ હું, વડોપ્રધાન હું, કલેક્ટર હું અને શ્રમજીવી હું. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોયું ત્યાં હરખો. આ પાવરને ખબર નથી કે ઘરમાં રહેનારા હિન્દુ છે કે મુસલમાન. પાવરને ખબર નથી ઘરમાં રહેનારા ભક્તિ કરે કે હડા હલાવે. એના હારે પાગ પાવરને કોઈ લેવા દેવા. અક્ષર કાના માત્રા, અક્ષર માથે સૂન, જ્યાં વસે છે પરિબ્રહ્મ આત્મા, ત્યાં નથી પાપ કે નથી પુણ્ય. હા, આ કોણ સમજાવે છે? છઠ્ઠો પ્રેમ ગુરુ.